નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકામાં સરપંચની ચૂંટણી લડવા માટે ઉમેદવારોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી. સતલાસણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ હોવાથી સતલાસણા તાલુકા પંચાયતમાં ઉમેદવારોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી. ઘણા લાંબા સમય બાદ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાતા લોકોમાં અને ઉમેદવારોમાં ચૂંટણીનો એક અનેરો આનંદ જોવા મળ્યો. તો બીજી બાજુ ઘણા એવા ગામડામાં ચૂંટણી સમરસ કરી ફુલહાર તેમજ મોઢું મીઠું કર્યું, પણ ફરીથી ઉમેદવારીના ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ તાલુકા પંચાયતમાં હાજરી આપી. તો આ જોઈને ચોક્કસ કહી શકાય કે આ વર્ષની સરપંચની ચૂંટણી બહુ રસાકસીભરી હોવાનું અનુમાન લગાવી શકાય. અને બીજી બાજુ 2 દિવસ જાહેર રજા આવતા અને ફોર્મ ભરવાના ટાઈમ ટેબલ 3 વાગ્યા સુધીનું હોવાથી ઉમેદવારોમાં થોડી ચિંતા પણ જોવા મળી. ચૂંટણીની વધુ માહિતી સાંભળવા જોડાયેલા રહો તારણ ન્યૂઝ સતલાસણા. અને આપની કોઈ પણ જાહેરાત અમારા ન્યૂઝના માધ્યમથી જાહેર કરવા માટે અમારો સંપર્ક કરો. Bureau report, Taran news.